બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ધીમો ધીમો ચાલે મારા શ્રીજીનો હિંડોળો. ધીમો ધીમો ચાલે મારા શ્રીજીનો હિંડોળો. શ્રીજીનો હિંડોળો મારા વાલાનો હિંડોળો. શ્રીજીનો હિંડોળો મારા વાલાનો હિંડોળો. ધીમો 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 ચાલે મારા શ્રીજીનો હિંડોળો. નંદ બાબા આવશે ને ઝૂલે રે બેસાડશે. નંદ બાબા આવશે ને હિંડોળે બેસાડશે. જશોદાજી ધીમે ધીમે ઝૂલા રે ઝુલાવશે. ધીમો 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 ચાલે મારા શ્રીજીનો હિંડોળો. પીળા રે પીતાંબર મારા વાલાને પહેરાવશે. પીળા રે પીતાંબર મારા વાલાને પહેરાવશે. જરકશી જામા ધરી હૈયે રે લગાડશે. ધીમો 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 ચાલે મારા શ્રીજીનો હિંડોળો. લાડે ને કોડે માતા ઝુમર લગાડશે. લાડે ને કોડે માતા ઝુમર લગાડશે. લેરિયાના તોરણ બાંધી વાલાને રીઝવશે. ધીમો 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 ચાલે મારા હરિનો હિંડોળો. ઘર ઘરથી સૌ ગોપીઓ રે આવશે. ઘર ઘરથી સૌ ગોપીઓ રે આવશે. લાલા માટે માખણની મટુકી લઈ આવશે. ધીમો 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 ચાલે મારા શ્રીજીનો હિંડોળો. વારી વારી મુખ જોઈ વાલાને હસાવશે. વારી વારી મુખ જોઈ વાલાને હસાવશે. રસિયા વાલમને લાડ રે લડાવશે. ધીમો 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 ચાલે મારા શ્રીજીનો હિંડોળો. હેતથી ઝુલાવશું ને મોતીડે વધાવી. હેતથી ઝુલાવશું ને મોતીડે વધાવી. ગોપીઓ તો કાનાને હૈયે રે લગાડશે. ધીમો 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 ચાલે મારા શ્રીજીનો હિંડોળો. લલિતા વિશાખા સખી માળા લઈને આવશે. લલિતા વિશાખા સખી માળા લઈને આવશે. રાધાજીના શિરે રૂડી વેણી રે ગૂંથાવશે. ધીમો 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 ચાલે મારા શ્રીજીનો હિંડોળો. વલ્લભ કુળ આવશે ને ઝૂલા રે ઝુલાવશે. વલ્લભ કુળ આવશે ને ઝૂલા રે ઝુલાવશે. વૈષ્ણવો તો દોડી દોડી દર્શને જાશે. ધીમો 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 ચાલે મારા શ્રીજીનો હિંડોળો. ધીમો ધીમો ચાલે મારા શ્રીજીનો હિંડોળો. શ્રીજીનો હિંડોળો મારા વાલાનો હિંડોળો. ધીમો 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 ચાલે મારા શ્રીજીનો હિંડોળો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.